Hello everyone, good afternoon. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો. Welcome back to my new vlog. So guys, આજે ફાઇનલી મસ્ત મજાના આપણા ઘરે આવ્યા છે મહેમાન. મહેમાન એટલે કે મારા ફઈ. એન્ડ પહેલા તો મળાવું તમને. આજે ઈ આવ્યા છે એક મસ્ત મજાની સરપ્રાઈઝ લઈને, જોરદાર વસ્તુ જે થોડીક વારમાં હું તમને રિવીલ કરીશ કે શું છે ઈ. આજે છે એક મસ્ત મજાની ખુશીની વાત, કેમ કે આજે આવી છે એક નવી ઘરમાં વસ્તુ અને એ તમને હમણાં થોડીક વારમાં જ બ્લોગમાં બતાવશું. એની પહેલા બધા બેસી ગયા હતા મસ્ત મજાનું જમવા માટે, તો ફટાફટ મળાવીએ ફઈ જોડે ને બધા જોડે બારે. જય શ્રી કૃષ્ણ. અહીંયા છે ગાઈઝ મારા ફઈ. જમ્યું તમે બરોબર? ઓકે, અહીંયા hello guys, hello guys, guys this. અને ગાઈઝ, આપણું મસ્ત મજાનું મેન્યુ શું છે? છે કે જેમ મેન્યુ એમાં એવું છે, એ થોડીક વાર. સો ગાઈઝ, અહીંયા આપણું મસ્ત મજાનો રસ, એઝ યુઝ્યુઅલ ઉનાળાની સિઝન છે ફૂલ ગરમીની એટલે. અરે વાહ,
તમારું જોતો હું કઈ કંઈક મસ્ત હવે.
ઓકે, વાહ, nice. So guys, this is the menu of our
ના ના, વાર છે, મારો વારો આવશે.
Anyway, ચલો ગાઈઝ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. This is the menu of our day. Sunday નો દિવસ છે એટલે મસ્ત મજાનો ધમાલનો દિવસ છે ને સ્પેશિયલી આજે છે ગુડ ન્યૂઝ, એટલે કે મસ્ત મજાની એક વસ્તુ આવી છે મસ્ત મજાના વ્યક્તિ સાથે. કેમ ભાઈ ગો તું? હું તને લેવાની નથી તો. આઈએ આઈએ ગાઈઝ. યસ ગાઈઝ, અહીંયા મસ્ત મજાનું ડિનરનું એન્જોયમેન્ટ આલે છે ને બારે જોઈએ શું કરે છે એ બધા. એન્ડ આ છે ફુવા. હેલો, જય શ્રી કૃષ્ણ.
હા.
એન્ડ અહીંયા આપણા સોસ ટપા. હેલો, શું કે નવીનમાં શું સરપ્રાઈઝ લઈને આવ્યો તું આજે?
હેલો. સરપ્રાઈઝમાં તો ગાડી લીધી છે.
ગાડી લીધી છે જોરદાર ગાઈઝ, એટલે પાર્ટી લેવાની થાય છે જોરદાર મસ્ત મજાની હમણાં.
આજે સાંજે પાર્ટી પાકી, આજ સાંજે.
Are you sure? Are you sure? અને પાર્ટી તો અમે લેવાના જ છીએ ઓબ્વિયસલી, બટ ગાઈઝ, તમને ગાડી થોડીક વારમાં જ બ્લોગમાં બતાવશું. કોંગ્રેચ્યુલેશન્સ, પહેલા તો મસ્ત મજાની ગાડી લીધી. કઈ ગાડી લીધી તે? આઈ ટ્વેન્ટી બ્લેક કલરમાં ગાઈઝ, જોરદાર. તો આ હતી ગુડ ન્યૂઝ. એન્ડ અહીંયા ભાણેજ ના મામા બેસી ગયા છે, એટલે ગુડ આફ્ટરનૂન પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? દર્શો રિયાનો બ્લોગ જોતા હોય એટલે
મજામાં જ હોય.
અ, આજે ભાણેજે ગાડી લીધી છે.
હા.
તો એને મીઠું મોઢા કરાવવા આવ્યા છે. મેં બ્લેક લીધી તો એને બ્લેક જ લીધી.
એટલે બ્લેકે બ્લેક થઈ ગયું એવું છે ગાઈઝ. એટલે પાર્ટી પણ આપણી જમા, ચક્કર જમા. બીજું શું દેવાનું છે ગાડીમાં? અરે વાહ, અરે વાહ, ટૂંક સમયમાં ગાઈઝ, ઈ તો અમે જાસુ જાસુ. એન્ડ થોડાક જ ટાઈમમાં તમને ગાડી હમણાં થોડીક વારમાં રિવીલ કરીએ, ગાડી બતાવીએ. Guys, this is the update of our home. અત્યારની અપડેટ એવી બધી છે ને, ગરમીનો માહોલ સાચે જ ગાઈઝ, ગરમી લેવલ થોડુંક હાઈ લેવલની જ ગરમી છે અત્યારે, ખબર નહીં કેમ જ, બટ ગરમી બહુ જ છે. પાછળ પાછળ એસી વગર રહેવાતું નથી એટલે બધા ઉપર જ ગયા સીધા. It's okay, જાઓ તમે. એટલી બધી લેવલની ગરમી હાઈ છે એટલે ગાઈઝ એનીવે ચાલો, હવે લાગી છે ભૂખ એટલે મસ્ત મજાનું જમવા બેસી જઈએ ને આપણા સો સ્ટોપ પર પહેલા તો ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
રોજ દેખાડો રસોઈ બનાવતા, આજે દેખાડું જમતા. હાલો બધા જમવા.
યસ, ચાલો જમવા ગાઈઝ. એન્ડ અહીંયા થોડુંક ઓછું ખાજે હો તું, ગરમી છે ને. એનીવે ચાલો, અમારે થોડુંક હાઈ છે ગાઈઝ, એટલે હવે જોઈએ શું છે શું નહીં. અને હું બેસી જાઉં છું ફાઇનલી જમવા. હવે લાગી છે ભૂખ, હવે કંટ્રોલ નથી થતો. એન્ડ ફાઇનલી આજનું મેન્યુ તો મેં તમને બતાવી દીધું ને. ગરમર પાછળથી બેકગ્રાઉન્ડમાં સો સ્ટોપર ગરમર દેખાશે. એનીવે ચલો, આ અને તમે ગરમર, આને ગાઈસ ગરમર કહેવાય. તમે જોઈ છે ક્યારે? કમેન્ટ કરો તમે જોઈ છે કે નહીં.
જોઈને ખાધી છે.
ઓ my God, એટલે તમે જોઈ જ હશે, અત્યારે સીઝન છે અથાણાની ને સ્પેશિયલી આટલા બધા ઘરમાં હમણાં અથાણા બની ગયા છે તો હવે ખાવા તો પડશે જ. I don't like અથાણા બટ ખાને કા ઓર મન છે. ચલો ગાઈઝ, હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો guys. Hello everyone, once again welcome back to my channel. Finally અત્યારે હું ને જાનવી આવી ગયા હતા મસ્ત મજાની શોપિંગ કરવા માટે સુપર માર્કેટમાં અને જોઈએ છે હવે શું લઈએ છીએ એ.
હાય. યસ,
ચલીએ ચલીએ, પહેલા તો જે લેવા આવ્યા છીએ એ ચીપા ચિપ્સ નહીં લેને કા હે ગાઈઝ.
पहले तो जो लेने आए हैं वो
આજ આજે ચીપા ચિપ્સ લેવા નથી આવ્યા પણ ગોતીએ છીએ. ચાલ, શું લેવાનું છે ફટાફટ આમ જો પાંચ મિનિટમાં વસ્તુ ગોતી લે ગાઈઝ.
કોલગેટ. आओ
એક આ સુપર માર્કેટમાં આવીએ ને જે વસ્તુ નથી લેવાની ને એમાં જ નજર પડી જાય, જેમ કે તમને બતાવું, પણ એ લેવાનું નથી આજે.
कोलगेट कहाँ पर है?
ક્યાં છે
ગોતો.
ગોતું છું, ચાલ આગળ હશે. ગાઈઝ, જાનવીને મારે થોડીક આમ આગળ ખેંચીને લઈ જાવી જોશે. પાછળ છે ને ચોકલેટ એટલી બધી છે ને, ટાઈપ્સ ઓફ ચોકલેટ, એટલે એના જરા કંટ્રોલ નહીં થાય એનાથી.
આ રહી જો મારી ફેવરેટ એરિયા તો આવી ગઈ.
અને ક્યાં છે યાર એ બધું પછી યાર, એ આગળ અત્યારે આગળ ચાલો લ્યો.
હા હા, આવી ગઈ.
પેલા ગાઈઝ મેન વસ્તુ પર, નકર ફાલતુના ખોટા ખર્ચા નહીં કરવાના. ચાલો લઈ લો. જાનવીજી, ક્યાં લેના ચાહેંગી આપ?
मैं ढूंढ रही हूँ पनीर बटर मसाला ले लेती हूँ तो
જી ફાવતું નથી ખોટું લેમાં, જે લેવાનું છે એ લે. ગાઈઝ હાલ ને યાર જલ્દી.
रुको रुको, सबर करो, थोड़ा सबर करो।
તો શું લેવા માંગશો? શું ચાલે છે શોપિંગ? શું લેવું છે એકચ્યુઅલી?
સાબુન.
ફાલતુના ખોટા ખોટી વસ્તુમાં જ. હવે તારે ચોકલેટ લેવી છે તો હાલ ખાયો કા જલ્દી.
હા, લઈ દે. ઉભી રહે એક મિનિટ, પેલા મેકઅપ
God guys, I hate super market because એનું પ્રોબ્લેમ જ આ છે કે જે ના વસ્તુ લેવી હોય ને એ જ લઈએ. યાર, જલ્દી કર ને, બે મિનિટ પછી.
એક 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 એક.
બારે ગાડીનું પાર્કિંગ નથી એટલે ગાયો ગા સ્પીડમાં કર પાર્કિંગ.
યાર, તમે પણ આમ જ.
એનીવે, ચલો ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ફટાફટ. હવે અમે લઈ લઈ થોડી ઘણી વસ્તુ. હા, ઓકે ઓકે, પાછળથી બેકગ્રાઉન્ડમાં એ એ એ ડેરી મિલ્કની શોપમાંથી બહાર નીકળો.
ઈ યાર, ઓલી બાજુ ફટાફટ.
ચાલો ચલો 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 ગાઈઝ, ફાઇનલી ફાઇનલી આપણી શોપિંગ થઈ ગઈ છે ડન, મસ્ત મજાની.
ચલો ચલો.
હવે જોઈએ છીએ કે બીજું શું લેવું છે કે શું નહીં. એન્ડ જોઈએ છે, ઓલી પાછી લેવી ચોકલેટ ગોતવા. ઓ my God, finally કેટલા થયા?
એકસો અઢાર.
એક ફાઇનલી આપણું આવી ગયું છે આ મસ્ત મજાનું બિલ. એન્ડ હવે જઈએ છીએ કારમાં અને બે કલાક પાંચ મિનિટનો ટાઈમ આપ્યો તો તોય ખારા તો થશે જ. અને આ હમણાં પપ્પાને જઈને દેખાડીએ.
જોઈએ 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 જોઈએ.
આગળ કઈ સીએ ની મીટિંગ ચાલુ હોય ને એટલે સીએ ને જરાક બિલ બધા જમા કરાવવાના રહીએ, એટલે જોઈએ.
का बिल आया है पाँच पाँच।
ચાલો, એક તો ગાડીમાં ઓલરેડી જગ્યા ના હોય ને એવડા એવડા બિલ. ચાલો, હે ગાઈસ, ફાઇનલી આજના વિડીયોનો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે અહીંયા. કેવી લાગી હતી અમારી વીમાર્ટની શોપિંગ ને આજની સરપ્રાઈઝ એટલે કે કાર? એન્ડ સ્પેશિયલી તમે આજે મસ્ત મસ્ત મજાની કમેન્ટ્સમાં કોંગ્રેચ્યુલેશન્સ કોંગ્રેચ્યુલેશન્સ નો થપ્પો કરી દ્યો અને કહી દ્યો કે મારા ફઈના છોકરાએ નવી કાર લીધી હતી, તો એના આમ કમેન્ટ વાંચી વાંચીને મજા આવી જાય. આપણા વ્યુઅર્સ કેમ છે બાકી એને એમ થઈ જાય, એટલે મસ્ત મજાની કમેન્ટ કરો તમે ને. યસ, આપણે થોડોક મમ્મી પાસે ચાય પે ચર્ચા કરવાના હતા બહારની, પણ મમ્મી કે ઈ હવે પપ્પા આવે ને એટલે પછી તમે બે બાપ દીકરી જાણો, તો એ મારા ને પપ્પા ઉપર મૂકી દીધું. એટલે પપ્પા આવે ને ગાઈસ એટલે થોડુંક મનાવીએ. ને તમે કમેન્ટ કરો આમાં કે જામનગરની આસપાસની કઈ એવી બેસ્ટ પ્લેસ છે કે જે જઈ શકીએ આસપાસ. એન્ડ હજી તો વેકેશન બાકી છે એટલે થોડુંક થોડુંક લઈ જાય તો મજા આવે ને બોર ના થાય ને. એન્ડ એ પણ કમેન્ટ કરજો કે અમને બહારના બ્લોગ જોવાની વધારે મજા આવે છે, એટલે હું પપ્પાને મનાવવાની ટ્રાય કરીશ. બાકી તો માને તો ઠીક છે, નહીં તો ગાઈઝ હવે આમાં કંઈ થાય કંઈ નહીં. એની વે, ચલો, મને લાગી છે ભૂખ.
ફરવાની મજા આવે.
ફરવાની મજા આવે ને તમને વિડીયો જોવાની મજા આવે. માતૃશ્રી અહીં હમણાં થોડીક વાર પહેલા આપણી ચેનલનું અપલોડિંગ ને અપડેટિંગ ને કરતા હતા. શું અપડેટ છે આપણા ચેનલની?
હા, મેં કીધું જોવે છે ઘણા બધા, પણ સાથે સાથે લાઈક શેર કરતા જાઓ.
લાઈક શેર કરો ને યાર, કામ નથી કરતા?
આગળ આગળ શેર કરતા જાઓ.
તમને મજે મજા નથી આવતી કે હું પ્રોબ્લેમ શું છે? તમે મને કયો, હું કામ નથી કરતા લાઈક શેર?
ના, આગળ આગળ શેર કરો, લાઈક બધા કરશે. શેર કરશો તો કોક લાઈક કરશે, કારણ કે બધા
યસ, તમે શેર કરો યાર. આટલું બધું વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, ચોવીસો કલાક આટલા બધા ઓનલાઈન એપ વાપરતા હોય તો થોડાક વિડીયો શેર કરો ને યાર, શું તમારું જાય?
હા,
એની વે જાય કાંઈ નહીં, પણ મસ્ત મજાની શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, લાઈક કરો તો મને મજા આવે.
શેર કરો એટલે લાઈક થશે.
આમ ડેઈલી ને ડેઈલી જે મારી એક બે ટકાની આળસ છે ને બનાવવાની એ વહી જાય. મને મમ્મી દરરોજ ખીજાય કે તું કેમ ડેઈલી વ્લોગ તારા નથી આવતા?
હા, તમા તમારું તમારું ફેમિલી હોય, તમારું ગ્રુપ હોય, એના સાથે શેર કરો.
અમારું
શેર કરશો એટલે લાઈક તો મળવાની જ છે.
શેર કરો, शेयर करने का, मचाने का गाइस, पूरे पूरा एंजॉयमेंट लेवल अप હાય.
હા, એટલે શું અમને નવું નવું બનાવવું ગમે કે શું બનાવીએ, તમને શું જોવું ગમે? ઘરના બ્લોગ ગમે, બહાર ફરવાના ગમે? વેકેશન તો છે એટલે ફરવા, વેકેશન છે એટલે ફરવા જઈ શકીએ.
હવે મને ખબર છે તમે
વેકેશન પૂરું થઈ જાય એટલે ન જાય. એટલે તમારે શું જોવું, ફરવાનું જોવું છે કે ઘરનું જોવું છે તે કમેન્ટ કરજો અમને.
આ તમને તમને તો છે ને ખાલી મને ખબર છે કે તમને બહારનો વીડિયો જોવાની મજા આવતી હશે. તમે એ કમેન્ટ કરશો કે અમને બહારના વીડિયો જોવાની છે.
બે શબ્દ જાનવીબેન પાસે પૂછો.
જાહ્નવીબેનને તો શું અત્યારે મૂડ એનો ઉપર હું કચરા પોતા કરી આવ્યા ને એટલે મૂડ અત્યારે વયો ગયો ગાઈઝ, એટલે કે બોલવામાં હાલમાં નથી. એટલે થોડીક વાર આવું છે બેન તારે ના પાડે ગાઈઝ, એટલે એ થોડુંક પર્સનલ.
હા, એને આવું છે,
હા તો અહીંયા આવી જા, ત્યાં મારું અહીંયા લાઇટિંગ પાછળ બેકગ્રાઉન્ડમાં સારું આવે એટલા માટે ઈધર આવીએ હાલીએ.
એને એટલા વાસણ ચડાવવાના છે ને એટલે.
અરે યાર,
બોલો બોલો, શું કે નવીન અપડેટ શું ચાલે છે?
હાય, કેમ છો બધા? નવીન અપડેટ.
એન્ડ છે એન્ડ, એટલે થોડુંક એન્ડ પ્રમાણે બોલજો.
ઓકે, તો મેં કમેન્ટ ઘણી બધી વાંચી, ઘણી બધી મસ્ત મસ્ત કમેન્ટ આવે છે, પણ મને એક એક જ મારો એક આમ થાય છે કે કેટલા લોકો બસો ત્રણસો ગમે એટલા લોકો જોવે છે, પણ એટલા લાઈક છે ને સબસ્ક્રાઇબ નથી કરતા.
જાનવી જાનવીને શું કહેવાય બોલો.
એ મારી એક
ટૂંકમાં તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જ્યાદા પક્કાને કા નહીં બોર નહીં કરને કા મેરે વ્યુઅર્સ કો.
આજે મેં કંઈક ન્યૂ લુક કર્યું.
ગાઈઝ તમારે બહુ પકાવવાનું નથી થતું હવે, એટલે bye bye, thank you so much for watching this video.